બજરંગદાસ બગદાણામાં થઈ ગયા પણ બાપુ આજ કોઈ ગામ એવું નહીં હોય કે બજરંગદાસ બાપાની ની ન હોય તમે વિચાર કરો કે આને કયું ભજન કર્યું છે રામ ખાયા જેની કોપડી ને પડસંદ જેના પ્રાણ સંત ને સુરા સંતને સુરાતન ની ખાણ આ બાપુ આપડી ધરતી એક એવી છે જતી સતી સુરા સુરાતો દાતારો સુરવીરો કવિઓ અને બાપુ આ છે ને જન્મે બને નહીં આ જન્મ થી હોય બધા બનાવવા છે અમારો દીકરો ભગત થઈ જાય લાખ રૂપિયા લઈ આવે

આ ધરતી માં શું કામ બાપુ મેં વી વરસ ખટારો આઈકો આટો મારી આવ્યો બધે વાત માં કઈ છે નઈ જાવું ઉજી આવો કોઈ હાસુ સરના મુલત દેતું અમે ગોકુળ માં ગયા હતા ગોકુળ માં પછી એક બાપુ બેઠા હતા નાનો એવો રૂમ હતો અમે સાત આઠ દસ જણા હતા ગાડી લઈને આટો મારવા ગયા હતા એટલે એ બાપુ હતા ને કે બે જવાય ફરતા ફરતા અમે બધા બેહી ગયા એ કે હો રૂપિયા લાવો મેં

બાપુ ઈ ભૂમિ છે આ કંકુવર્ણી ભૂમિકા કવિઓને લખવું પડે બાપુ કઈક તો પાવર છે ને આમાં હવે એમાં આપણે જન્મ છીએ કઈક આપડી કમાણી નહીં હોય હવે આયા કોક એવા કપાત્ર જન્મા હોય ને પછી પતરાવની પાળ માં તે સીટીઓ મારતા હોય શું સમજવું બાપુ બની નો હકાય આ જન્મથી હોય અને આ જન્મ માટે બાપુ સારી માં હોય ને તો જ સારા સંતાન થાય અતારનું વિજ્ઞાન બાપુ જો રાફડો ફાટ્યો છે

એક એક મહાપુરુષો છે એની વાહે બાપુ જો એ સફળ હોય તો એક એક શક્તિઓનો હાથ છે આ જેસલ જાડેજો બાપુ તોરલ હોત તો આને કોણ ઓળખતું હોત એક મન ગયો હે આ માલદે આ બાપુ એક હામા મળ્યા હારા નહીં તો અત્યારે બધી વાહ વાહ થાય છે એ બાયુએ સુધાર્યા આ જલારામ ને વીરબાઈ નો હોત તો કોઈ ઓળખત નઈ સગાળસા ને સંગાવતી નો હોત તો કોઈ ઓળખત નઈ એ કાશીની બજાર માં બાપુ રીંગણા વેચેમ હરીશંદ્ર રાજા આયોધ્યાનો મહારાજ રીંગણા વેચેમ બૈરુ વેસી નાખ્યું બાપુ આપણે અખતરોત કરી દીજો ઘરે અરે બાપુ આ ઇતિહાસ સાંભળો ને જીવન માં ઉતારો ને તમારા જીવન નું પરિવર્તન થઈ જાય બાપુ રુવાડા ઉભા થઈ જાય રામ કોની પાસે જઈને વાતો કરી બાપુ આપ્યું તો છે ઘણું પણ નાખવું ક્યાં વાડી ખાનારા તો હોવા જોઈએ ને ક્યાં નાખવું અરે એવો ડાયરો બાપુ આવો હામો મળ્યો હોય ને તઈ અમારી કહું તૂટે ને અમારું ચાર્જિંગ સડી જાય ગમે વડોદરા પ્રોગ્રામ માં ગયા તા બાપા મઢુલીએ એમ હોય રામ બાકી તો પછી હવે તમારો ઉમળકો ન હોય એમ જે ગેંગે ગેંગે કરીને હમણાં ભાગી જઈશું અમારે ક્યાં એમ પીતળ કાઢવું મારો કહેવાનો અર્થ એ છે ધંધા ગમે કરાય પણ જીવનમાં બાપુ કુળને મા બાપ ને અટકને ને અટક ને બાપુ ડાંગ લાગે ને એનું જિંદગી જીવાનો રામ બાકી તો ઢોર ના ઇતિહાસ થઈ જાય તમે વિચારતો કરો મહારાણા ઘોડો પૂજાય અરે માં બાપુ પાડો પૂજાય દાદો મેકરણ બાપુ ને કૂતરો પૂજાય અરે આ એક એક માતાજી તમે લઈ લ્યો તો એક માને કે ખોડિયાર ખોડિયાર માને કે મગર છે મેલડી માને કે બોકડો છે તને કે સિંહ છે બહુજન ને કે કુકડો છે કેમ નો કીધું આ દરબાર પૈસાવાળા છે ને આપણે બનાવી બિહાન કારણ કે કાઈ નેઠો જ નથી માણાનો ચારે શું કરે ઈ એક ભાઈ વાડીએ ઊતા દામ લીમડાન જાય લીમડા ઉપર કાગડો બોલતો તો કા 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 કરતો તો ઓલો આમ જાગીને કે ઉડી જા નગર કે હમણાં કવાડો લાવીને લીમડો કાપીને હેઠો નાખી કાગડો વિચાર કરે તું કવાડો લાય લીમડો કાપ ને પડે ને હું રહેતો છું ફરીને મીડ્યો બોલવા એટલે આ એ કેમ યોજ આ કોઈ ન મીડ્યો ફરીને બોલ્યો ને એ કે રે હું ઝૂંપડામાંથી કવડો લઈ આવું એ ઝૂંપડામાં જઈ અને બંતૂકની નાળી કવડા હું નાખીને નાકીને કર્યો ફટાકોને કાગડો મરતા મરતા બોલ્યો માણા બોલે છે કંઈ હાલે છે કઈ લેવા ગયો કવાડો ને મારા દીકરે ફટાકો કર્યો માણાના બાપુ કોઈ ભરોહા નથી અમને ખબર છે આઈ મેં બોલી એકબી છે ને ગઈ એકબીજ તા હોતી પછી તમે અમને નથી કહેવાના ગાવજો ભજનભાઈ એ અમને ખબર છે પણ અમને તો અમારી એક વાણી ઉજળી કરવા મારો કહેવાનો અર્થ આ તો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોલ છે રામ બાકી અમને જે સંતોષ આપ્યો છે એ ઉજળી કરવા માટેની વાત છે બાકી મરી જવાનું છે વાત બાકી જીવનમાં કાંઈક જીવન એવું જીવાય કે જગત આપણને યાદ કરે આ આ જેટલા જેટલા મહાપુરુષો છે એ બધાને આપણે યાદ કરી કોઈ આપણા હગા નથી થતા હમણાં વચરાજ વાત કરી એ તમે વિચાર તો કરો ગાયું વાળે ગાયોને શું કામ મરવું પડે પણ બાપુ એવી ખુમારી હોય રામ કે મારા ગામની ગાયું છે રામ મારા ગામની દીકરી છે મારા ગામનો સાધુ છે બાપુ ખપી ગયા રામ એની વાંહે જો ભલામણા આપણે એક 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 હારા બે વેણ નો કહી હકી તો ભાઈ અમે એકવાર અમદાવાદમાં ગયો તો હું એ પાનની દુકાને અમે ઊભેલા આ બનેલી હકીકતની વાત તમને કરું એમાં બે પોલીસ ખાતામાં નોકરી કરતા બે જમાદાર હતા ને આમથી ઢોરા બધા હાંકતા હાંકતા હોય સિટીમાં ઢોરા કંદડતા હોય ને એટલે કોઈ અરજી બરજી કરી છે ઢોરા બહાર કાઢીને પાંજરા પોળ મૂકવા જવાનો હોય ગમે હોય એમાં ઈ બે જમાદાર ગાયો હાંકીને આમ જાતા હતા એમાં એક ગાય એક જમાદારની ની થઈ આમ માથું મારવા એટલે ઈ ઈ જમાદાર અમે ઉભા તા ને ત્યાં થોડા થોડા આવતા રહ્યા એટલે મેં કીધું જમાદાર શું પણ આપી ગાય ગાયું છે ઢોરા છે જ્યાં ખાઈ પીવે ખાવા દો ને મેં કીધું આ શું કામ ના આવું કરો છો તો નોકરી કરી છે અમને તો કેવી અમારે કરવું પડે ને પછી મેં એમને પૂછ્યું નહોતે કેવા છો એટલે એક ભાઈ કીધું એ કે બ્રાહ્મણ છું બીજા ભાઈને પૂછ્યું નકું તમે કેવા છો એ કે હું દરબાર છું મેં કીધું ભલા માણા આ દરબાર ઉ ગાયું હાટું થઈને તો ગલીએ ગલીએ ખોટા થઈને ખોડાણા છે ને તમે ગાયું ના હાંકો છો રામ

ભૂદેવ કેમ તમે ફટો ખોલ્યો એ કે પોલીસ સ્ટેશન પોગું ત્યાં સુધી નોકરી કરવી છે ને હવે નોકરી કરું તો બ્રાહ્મણના પેટનો ને આજ મને ખબર પડી કે આવા હજી જીવે છે રા બાબુ ગાયું હાટું બાબુ માથા દઈ દીધા માથા આમ તમને વિચાર તો કરો કે સોરી એ હોય અને એ વરમાળા એ ઘોડે સીડે છે એને કયા જીવનનો મોજ નહીં હોય રા